નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ એક મોટી દુર્ઘટના. ત્યારે મિત્રો, વાત કરીએ તો ભર ઉનાળે વરસાદ વાવાઝોડાથી 10 લોકોના મોત. વિગતવાર વાત કરીએ તો રાજધાની દિલ્હીમાં વાવાઝોડા અને વરસાદના લીધે ઘણી જગ્યાએ ત્યારે વૃક્ષ પડી ગયા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ઘણી જગ્યાએ પણ પાણી પણ ભરાઈ ગયા છે. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે વૃક્ષ પડવાથી 4 લોકોના મોત થયાના અહેવાલ પણ મળી રહ્યા છે. તો ઉત્તર પ્રદેશમાં પણ વીજળી પડવાથી 4 લોકોના મોત થયા છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ગુરુવારે રાતથી સહારનપુર ત્યારે મથુરા સહિત રાજ્યના 10 શહેરોમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે બેતોમા જિલ્લામાં પણ વાવાઝોડાના કારણે 2 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.